ગોતા.
ઊભા રહો બે મિનિટ, ઊભા રહો, ઊભા રહો, હું જઉં છું, ઘરે જ જઉં છું. હાલો, હું જઉં છું, ખાલી મને મળી લો બે મિનિટ.
અરે નીકળી જા,
હે, મારી વાત સાંભળો બે મિનિટ રણજીતભાઈ, બે બે મિનિટ ઊભા રહો.
અરે નીકળી જા, અરે નીકળી જા.
ચા પીવી છે ને આપણે, ચા પીવા જઈએ. ઊભા રહો બે મિનિટ, ઊભા રહો.
તો એમ તો આગળ
ક્યાં જ? શું નામ?
એમાં જ છે બધા,
તમને મળવા આવ્યો છું.
એમાં જ ને. એ ભાઈ પૂછો,
તમારે તમારું નામ શું છે?
પેલા ભાઈનું નામ પૂછી લો,
તમારું નામ શું છે?
પેલા ભાઈ પૂછી લો, પેલો ભાઈ એને પૂછી લો.
કેમ અહીંયા હુતા? અહીંયા કેમ સુતા?
બંધ કરી.
હે,
હા, હોઈ જાઓ,
બીજા વાંધો નહીં, બગાડવા નહીં આવ્યો તમને?
આરામથી ઊંઘી જાઓ.
બગાડવા નથી આવ્યો તમને મળવા આવ્યો.
હોઈ જાઓ ત્યાં.
તમે જમ્યા બમ્યા, નાસ્તો બાસ્તો કર્યો કે ખાધું પીધું? હું બધાને જમવાનું વેચવા આવ્યો છું.
પેલા ભાઈ ઉઠાડો.
એ કોણ છે?
ના હાલ દો ને, મોકલો લઈને આવે.
રણજીતભાઈ નામ તમારું? રણજીતભાઈ?
તો પેલો હુઈ રહ્યો એને પૂછ,
એમને તમારું નામ શું છે?
પેલો ભાઈ હુઈ રહ્યો એને પૂછી લો. હું ઉઠ્યો,
અરે ભાઈ બેસો, તમને ભગાડવા નહીં આવ્યો,
પેલો ભાઈ ઉઠ્યો એને હું પૂછી લો.
તમને નહીં પૂછવાનું.
ના, પેલો ભાઈ હુઈ રહ્યો ને એને પૂછો.
હા, તમને હું રોજ જોઉં છું અહીંયા, ખબર છે?
હા,
તમને રોજ જોઉં છું અહીંયા ગોતા ચોકડી.
પેલો ભાઈ હુઈ રહ્યો ને એને પૂછી.
હું તમને મળવા માટે આવ્યો છું.
ખાવા નહીં હાલતા.
ભૂખ ભૂખ લાગી? નાસ્તો બાસ્તો કરવો છે કઈ?
આ લઈને આવ્યો, હું લઈને આવ્યો.
હે, શું નામ તમારું?
એ પેલો હુઈ રહ્યો એને પૂછી આવ્યો.
તમારું તમારું નામ તો કહો મને.
હુઈ રહ્યો ને
તમારું નામ શું છે?
પેલો હુઈ રહ્યો એ જ. પેલા ભાઈ ઉઠાડો.
એ ભાઈનું મારે કંઈ કામ નથી, તમારું કામ છે. આ શું કર્યું જો?
હા, પેલા ભાઈને ઉઠાડો,
તમારું ઘર છે?
પેલા ભાઈને ઉઠાડો, પેલા ભાઈ ને એને ઉઠાડો.
કેમ
એ પેલા ભાઈને ઉઠાડો. તાર ખાવા છે.
એ ભાઈને કેમ ઉઠાડું?
તાર ચાલો નેકળો, નેકળો ફટાફટ.
હે, ક્યાં જવું? ચપ્પલ પેલો ચપ્પલ.
ક્યાં જાવ છો રણજીતભાઈ?
નીકળ નીકળ ફટાફટ
હે, ફરતા ફરતા ક્યાં જવાનું?
નીકળી જાવ.
બે મિનિટ ઊભા તો રહો.
અલા નીકળ
શું કહો છો?
નીકળ એમ કે અમાર
એવું કહેવાય મને?
અમાન ક્યાં નીકળ ગયા.
મારી વાત સાંભળો, ઊભા તો રહો. બે બે મિનિટ ઊભા રહો. સાંભળો રણજીતભાઈ, ચા પીવા જઈએ આપણે. હા રણજીતભાઈ, મારી વાત સાંભળો, ઊભા રહો. બે ક્યાં જાવ છો આમ? ઊભા રહો, બે મિનિટ ઊભા રહો, ઊભા રહો, હું જાઉં છું, ઘરે જ જાઉં છું. હાલો, હું જાઉં છું, ખાલી મને મળી લો બે મિનિટ.
નીકળી જા.
હે, મારી વાત સાંભળો બે મિનિટ રણજીતભાઈ, બે બે મિનિટ ઊભા રહો.
નીકળી જા. અરે નીકળી જા.
ચા પીવી છે ને આપણે, ચા પીવા જઈએ. ઊભા રહો, બે મિનિટ ઊભા રહો.
તો એમ તો આગળ
ક્યાં જવું છે?
નીકળી જા.
ચોકડીએ?
ગોતા ગોમમાં
કઈ જગ્યાએ તમારું ઘર છે?
ઘેર
વાં જે ગોતા ચોકડીથી લઈને આવ્યા છે.
ક્યારનો હાલતો હાલતો આવું તમે
ઘેર જતો રહો ઘરે એમ કે.
ઘરે ના જવાય.
એટલે ઘેર જતો રહો ઘરે.
ક્યાં છે ઘર?
અંદર
પણ ઘેરે સાંભળો, ગાડીમાં લઈ જાય.
તમારું ઘર એ
અંદર
ઘર એમ નહીં, તમારું ઘર હોય તો આવી હાલતમાં થોડી રહેવાય.
અંદર જ છે.
આવી હાલતમાં રહેવાય તો
હા, હું અંદર જ છું, એ બતાવું તો
તો તો રોડ ઉપર કેમ આવી હાલતમાં રહો છો તમે?
અંદર જ છે. તું જ લઈને આવું, બીજા કોઈ લઈને ના આવે.
આપે બીજું કોઈ નહીં આવે, ગાડીમાં બેસી જાવ, હાલીને થોડું જવાય.
તો
એ ભાઈ થાકી ગયો આટલું હાલીને, જોજો.
હા, એરું પણ અહીંયા જ છે મારું ઘર.
હું ક્યારનો ચાલુ છું તમને ખબર છે?
હા, એરું આમાં અંદર જ છે ઘર.
હા, તમે અહીંયા ગામમાં રહો છો ને, અંદર ગામમાં,
હા, હેડ બતાવું, હેડ માર ઘર.
પણ એમ બતાવો તમે આવી હાલતમાં કેમ રહો છો એમ કહો મને.
અલ્યા મારે અહીં નહીં આવતું પાણી,
પાણી ના આવે એટલે નહીં આવવાનું એવું?
તારે અહીં નહીં આવતું અવાડવ.
સવારે નહીં આવતું તા.
તમે તમને છે ને અહીંથી બધા બે વર્ષના જોવે છે આવી હાલતમાં.
તાર હેડ બાર બાબા ઘર બતાવું.
પણ ચા પાણી તો પીએ, ઘરે હું જઈને કરશો? ઘરે તો તું રહેતો નથી મારો ભાઈ.
અરે હેડ ને પણ હેડ ઘેર મારા નહીં.
હાલો હાલો, આંટો મારી આવીએ, આંટો મારી આવીએ.
ચા પાણી પીએ પછી મૂકી દે ભાઈ.
હા, હેડ.
ચા પાણી કરી હાલો, ચા પાણી કરવા હાલો, પેલા
અરે મારા મામાને તો હેડ ભાઈ.
પેલા આંટો આંટો મારી આવીએ હાલ. હા તો હાલ ગાડીમાં બેસીને જઈએ
હા પણ હાલો, આ ગાડીમાં બેસી જાવ એટલે મામા ન્યા વહી જાય.
ના, હે હે
આપણે.
ગાડીમાં જઈએ હાલો,
હેડતા ક્યાં જઈશું?
હેડીને જઈએ, હેડ અહીંથી હવે નજીક જ છે.
અરે ગાડીમાં બેસીને જવાય યાર.
પણ ગાડીમાં જઈએ.
અરે ગાડીમાં નહીં જવું, નજીક જ જવું.
અરે જવાય, ગાડીમાં જવાય, આપણાથી જવાય. હેડ હેડ,
તમે આગળ બેસી જાઓ ગાડીમાં, આપણે ગાડીમાં જઈએ હાલો.
બસ શેઠ.
આગળ બેહાડે, આગળ જો હાલો.
હા, મારા મામા તો જઈએ એટલે
હા, એ મામાને હું કહી દઉં હું.
હા, મામા, તમારા મામા ઘરે જઈએ
નજીક જ જઈએ આપણે,
હા પણ ન્યા આ ભાઈ
હા,
ક્યાં લઈ જાય ગાડી
આગળ નહીં જવું.
થાકી ગયા ને હવે.
લઈને? ક્યાં લઈ જાય બસ?
આપણે ગાડીમાં જાય.
આ ભાઈને તો ક્યારનો હલાવીને લઈ આવો તમે.
આપણે છેક રોડ થી હાલતા હાલતા આયા,
કઈ કઈ તમને તમારે હારા હાટું જ કરે છે, કઈ ઓલું હેરાન કરવા કે કઈ?
ટાંટિયા દુખે.
ઉભાર વાળા ઘેર જઈએ એમ કહું.
હા પણ ક્યાં ના પડે, ગાડીમાં બેસી જાઓ, ગાડીમાં બેસી જાઓ હાલો.
તમારા ઘરે જ જઈએ, આપણે ગાડીમાં જઈએ.
એટલે
હે હેડીને જ જઈએ.
ગાડીમાં હાલો. હવે હેડી ના જવાય,
અરે એની ના જવાય અડધી
ગાડીમાં.
હેડી તો મારા
રાત્રે.
હા, એર્યું હેડી.
પગ દુખી ગયા. તમે મને બે કિલોમીટર કન્ટિન્યુ હલાયા.
અરે કૂતરા વાહે પડશે અડધી રાત્રે.
હા, હો હો મર્યું હેડીને.
હે,
કૂતરા કેટલા વાહે પડે ખબર નહીં.
હો ભાઈ, હેડીને જઈએ.
ન જવા દો, કૂતરા વાહે પડે પછી.
આ આ ભાઈ ક્યારના જોયો છે આપણને બે
હેંડો હેંડો
અમે વા ગોતા ચોકડી જોઈએ એટલે પાછળ આવ્યા કે આ ભાઈને હલાવે છે.
ક્યારના હાલ ગોતા ચોકડીથી હાલતા હાલતા.
હવે હેડીને જઈએ.
આ પણ એમ ગાડીમાં જવાય,
હેંડો, હવે માની જાઓ, માની જાઓ.
હાલો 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 હાલો,
હેંડો, બહુ
એસી બેસી ચાલુ કરી દે.
આપણે ગાડીમાં
માની લીધા આપણે.
હાલો,
એસી બેઠા બેઠા જઈએ, ગાડીમાં
હેંડો
એસી માં
બેઠા બેઠા જઈએ.
હેંડો, હવે માની જઈએ આપણે.
એસી માં ઘરે જ જઈએ પછી હું કહું એટલે ઘેરે
ઘરે ઘરે ઘરે
હેંડો હેંડો, હવે હવે માની જઈએ આપણે.
ન લઈ જાય.
એટલે આ કોકનું છે આ.
અરે આખો યાર તું.
એમ નહીં, ઘરે હાલતા હાલતા ના જ.
હાલ તો આયરું નજીક જ છે.
અરે હાથ દુખી જાય, તમે ગાડીમાં બેસી જાઓ મારી.
ના ના, ગાડીમાં બેસીને લઈ જઈએ આપણે.
અરે મારા ઘર નજીક જ છે.
તો આપણા ઘરે હું કોમ, આપણે ચા પાણી કરીને આવીએ.
તકલીફ શું છે એ કયો ને મને.
અહીંયા ઘર નજીક જ છે.
હા, એ તો ઘરે આપણે પછી મૂકી દઈશું તમને.
સારું હાલો, ગાડીમાં બેસી જાઓ. હાલો,
ના ના, ઘેર જતો આવું ભાઈ.
પણ તમને આ સાથે લઈ જાય ને ઘરે, સાથે લઈ જાય ભાઈ.
પણ ત્યાં ગાડીમાં તમારે ઘેરે જ જાહે, ક્યાંય લઈ નહીં જાય.
હા તો એક કામ કરો, એક્ટિવામાં જતા રહીએ,
બાઇકમાં બેહવું,
એક્ટિવામાં બેવું છે? બોલ.
હા, એ વ્યક્તિ
બાઇકમાં બેસી જાય. હા બાઇકમાં બેસી જાઓ. હાલો,
બાઇકમાં બેસી જાઓ હેડ.
અહીં અહીં
હા ભાઈ જો બાઇકમાં બેસી જાઓ.
બાઇકમાં બેસી જાઓ. હાલો, ગાડીમાં તો હાલો હાલો હાલો, બાઇકમાં વયા જાય.
બસ મારી ગાડીમાં ના આવતા ભાઈ, જો ગાડીમાં બેસી જાઓ, બાઇકમાં બેસી જાઓ.
અહીં વ્યક્તિ ને અહીં વ્યક્તિ હોમ જ પડી રહે
હા, ત્યાં લઈ જાય બસ.
તમે કયો ત્યાં લઈ જઈએ પણ.
તો હોમ જ હુઈ રહે.
તમારે ઘરે લઈ જાય બસ.
ના ના, હોમ જ હુઈ રહે.
હા, ઓમે ઓમે ગાડીમાં બેસીને ઉતારી દઈએ હેંડો બસ.
જો આ ચટણી ને બટણી ને આ બધું કેવું, તમારા હાલત બી કેટલી ખરાબ છે.
આ જો આ બધું માલ માલ પાણી પડી ગયું બધું.
નાય ધોઈને ફ્રેશ રહેવાય ને ઘર હોય તો.
હેંડો હેંડો.
કેવું લાગે રણજીતભાઈ? હે, કેવું લાગે છે?
બોકરા બોલાતા બોલાતું જ નતું એમ કે
સારું લાગે ને?
નહીં, આમ ગળું ખેંચાય, આમ
ગળું ખેંચાય છે?
ખાવા એ કોઈ
કેમ આવી હાલતમાં હતા ત્યાં?
આયરું કોકને પેલું દેડકા બાગ એવું કોક થાય કે ખાવા બે કેકડા બે જાય એવું કે.
હે, એમ નહીં, આવી રીતના કેમ ફરતા હતા ત્યાં?
હુઈ રહેતો તો
કેમ
તો અમુક બે જણ હુઈ રહ્યા ને.
એવું નહીં, તમે કેમ આવી હાલતમાં ફરતા હતા? જો હું તમારા ભાઈ જેવો છું, તમે ટેન્શન ના લો.
અમુક તો આગળ બે રહ્યા તો બી
એ લોકો ભલે સૂતા હોય તો સિક્યુરિટી ગાર્ડ હતા, તમે જતા ને એ ત્યાં નોકરી કરતા હતા એટલે સૂતા હતા. એ આપણે કોઈ લેવા દેવા નહીં, પણ તમે કેમ આવી હાલતમાં ફરતા હતા?
તો આગળ અમુક અમુક ટાઈમે તેમ અંતર ના ઊંચા ઊંચાનું અંતર ના હોય એ એ
ત્યાંથી એક મેડમનો ફોન આવ્યો તો તમે ચાર પાંચ મહિનાથી ગોતા ચોકડી પાસે આમ તેમ આમ તેમ ફરતા હતા.
હવે અંતર ઉપર અંતરના ઉપર મેસેજ કરો એવું બધું લખડી એવું કરાવે. અરે
જો અહીંયા રહેવું છે, અહીંયા રહેવું છે,
તો તો આપણો ડેમ તો હતા બરોબર જ
અહીંયા નહીં, અહીંયા શું વાંધો છે?
તો મજા આવે ને આપણે
અહીંયા બે ટાઈમ ખાવા પીવાનું મળશે, આપણે બે ભાઈ ભેગા થઈને બધાની સેવા કરશું.
ડેમ તો ઊંઘ્યા એ ઊંઘ હારી આવતી આપણને તારે અમુક ટાઈમે ઓખો ને બોખો કહેતાય ને એટલે હા તો બનાવતી હતી.
ના હુવાય ત્યાં રોડ ઉપર, કંઈ ના થાય ત્યાં, આના કરતાં અહીંયા રહેવાય. તમારા વાળ કેટલા કડક થઈ ગયા હતા, દાઢી કેવી ખરાબ થઈ ગઈ હતી અંદરથી, આમ મેલ બેલ ને બધું. અને તમે આ ગળામાં તમે ગળામાં કેટલું બધું ખરાબ બાંધ્યું હતું.
તો જે પણ ના પાડે એમને જઈએ તો ના પાડી દે, પાછું બાંધો બાંધો એમ કરે, ના પાડી દે, નહીં કરી આવવાનું, બાંધો બાંધો એવું કરે.
તમારા મમ્મી પપ્પા છે?
મમ્મી કે પપ્પા તો આમ તો રખડતા હોય બધે, તો ઘેર ખાવા પીવાનું બધું આવતું રહે.
અમે ત્યાં તમારા ગામમાં તપાસ કરી તો બધા કહેતા હતા કે એમના એક ભાઈ છે તમારા, મમ્મી
બધા ખેતીવાડીઓ એ બધા ફરતા હોય.
મમ્મી પપ્પા તો એક્સપાયર થઈ ગયા એવું કહેતા હતા.
હા,
છે મમ્મી પપ્પા કે જતા રહ્યા ભગવાનના ઘરે?
ખેતીવાડીઓમાં હોય બહુ વધારે અને એ બાજુ બંધાઈ જાય.
તમારું નામ રણજીતભાઈ જ છે ને?
રણજીતપુરા જવાનું ખેતી.
તમારું નામ શું છે?
આ તો બહુ ગાડીઓ જઈએ એટલે અલગ અલગ રોબે દેવાય.
તો વાંધો નહીં રણજીતભાઈ, હવે આપણે અહીંયા રહેવાનું, બે ટાઈમ ખાવા પીવાનું બધું મળશે, હો ને?
હા, સારું લાગે,
હે ને? અત્યારે મસ્ત સૂઈ જાઓ, કારણ કે અત્યારે રાતે વાગ્યા છે સાડા ત્રણ,
સારું લાગે.
હે ને? દોસ્તો, આપ જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના અત્યારે રાતના વાગ્યા છે સાડા ત્રણ અને અમે લોકો અમારા સેન્ટર હોમ, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને મા આસ્થા સામાજિક વિકાસ સેવા સંસ્થા દ્વારા સંચાલિત છે, ત્યાં આશ્રય ગૃહ ખાતે આવી ગયા છીએ. રાતના વાગ્યા છે સાડા ત્રણ અને અમે કમસે કમ એક વાગ્યાની આસપાસ ભાઈને લેવા માટે ગયા હતા અને ગોતા ગામમાં એમનો ક્યાંક પરિવાર પણ રહે છે એવું ત્યાંના સ્થાનિક લોકો કહે છે અને એમના એક ભાઈ પણ છે, એમના મમ્મી પપ્પા એક્સપાયર થઈ ગયા છે, પરંતુ મેન્ટલી થોડા નાના મોટા રીતે ડિસ્ટર્બ છે, પણ પ્રયત્ન કર્યો છે એમની કન્ડિશન સુધારવા માટેનો. અગાઉ પણ કોઈ સંસ્થાવાળા એમને લઈ ગયા હતા કોઈ પણ સારી જગ્યાએ અને એવું કહેતા હતા કે ત્યાંથી રાજકોટ લઈ ગયા હતા, પાછા આવી ગયા છે. એમને દારૂ પીવાની પણ આદત છે એવું કહે છે. દારૂ પીવો છો ને તમે?
તો પરિસ્થિતિ એવી થતી હોય છે દોસ્તો કે અત્યારે માણસ પરિવાર વગર પણ છૂટો વિખૂટો પડી જતો હોય છે અને ઘણા બધા પ્રકારના માનસિક લોકો અમે જોઈએ છીએ. દિવસે ને દિવસે અમને ઘણા બધા અનુભવ થતા હોય છે કે માણસ નાની મોટી એક વસ્તુના કારણે કે કોઈ પણ બનાવના કારણે માનસિક થઈ જાય છે, રોડ ઉપર રહે છે અને આ રીતના રહેવું ગમતું હોય છે.
ગમતું નહીં.
એમની હાલત એટલી ગંભીર હતી, ગળામાં બધું કેટલું બધું બાંધ્યું હતું, વાળની હાલત અને જે કન્ડિશન હતી એમની ખરાબ, સુધારવાનો પ્રયત્ન કર્યો છે. ખૂબ જ શાંતિથી અમારી સાથે આવી ગયા છીએ અને અત્યારે અમારી સાથે રહેશે. બે ટાઈમ બે ટાઈમ ખાવા પીવા રહેવાની બધી અહીંયા સુવિધા મળશે. બસ પ્રયત્ન કર્યો છે ક્યાંક ને ક્યાંક એમનો પરિવાર આ વિડીયોના મારફતે જોઈ રહ્યા હોય તો એમના સુધી વિડીયો પહોંચાડજો. અમે પણ તપાસ કરીશું આવતીકાલે ગોતા વિસ્તારની અંદર ક્યાંક એમનો પરિવાર છે. અમે સોલા પોલીસ સ્ટેશનની અંદર જાણ પણ કરી દીધી છે કે આવી રીતના કોઈ પણ એમનું પરિવારવાળા હોય તો એમને અમે અત્યારે ઓઢવ અમારા ભરવાડવાસ ખાતે સેન્ટર હોમ છે ત્યાં રાખ્યા છે. તો બસ આવી રીતના સાથ સપોર્ટ આપજો. રાતના સાડા ત્રણ વાગે પણ અમે લોકો આવી રીતના તત્પર છીએ આપના સેવા માટે. અમદાવાદની અંદર સુંદર મજાનો અમારો સેવા યજ્ઞ ચાલી રહ્યો છે. બસ સાથ સપોર્ટ આપતા રહેજો. આપ સૌના આશીર્વાદથી સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. બસ અમારી યુટ્યુબ ચેનલ છે સર્વસમર્થફાઉન્ડેશન, તેને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. જય હિન્દ, જય ભારત.